મારા વટના મારો ઠાઠના ઠઠારો, મારો આગનો અંગારો આવો. મારા પિત હોરા ભાલા નોખનારા આવો જે જગતી દેશના વિદેશમાં ગાડીઓ ફેરવી આપણા કંઢીઓ એકસો આઠ મણકોની માળા કરી ભાઈ. એ મારા બે કાળજી ધોણનારા આવો. કે મારા સુખ દુઃખ ના શરણો માયાવો. એ મારો વગર પૈસોનો વકીલ ડેરાયાવો. કે ડેરા તું આવતો હોય ગંગાજીનો નીર મંગાવો. એ ડેરા તું આવતો હોય પગમાં ઘૂઘરો બંધાવો.
ઝા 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 બાવન વીરવાડી ઝાંગલા ઝાંગલા ઝાંગલા.
ધોણારી ઘોર ધડ કેલે મોમાજી ધોણારી રથ કેલે રે લોલ ગુજરાત ગોબડે આયા નરેશભાઈ, ગુજરાત ગોબડે આયા રે લોલ.
રમવા આવો વીર, રમવા રે આવો, રમવા આવો વીર, રમવા રે આવો મારા ધોણારી વીર, તમે રમવા રે આવો.
ઘોડો રે ભણે રે જરા ઘોડો ગોડે મારો ધોણારી વીર ગોડો રે બને.
તેર ચૌદેશ નો દાડો મોમાજી તારો, તેર ચૌદેશ નો દાડો રે લો.
રાતના ગોબડે બેઠા મોમોજ, ગુજરાતના ગોબડે બેઠા રેલો.
રમવાયા ઓર વીર, રમવાયા ઓર મારા ધોણારી વીર તમે રમવાયા ઓ.
કાયની વારે સડદે મોમાજ, કાયની વારે સડદે રેલો.
નવ કોટરો ધણી આયો જગત કદાચ મો પાલી તો ખડખડ થલવર ધોળા હેંગોલો વીર આયો રાવણા. મેળા જગત મો વાસરાલની ધરતી, કામરૂ દેશ, વદાકર દેશ, જગત મો ભાટરામરા ગોગાના તો હમે કદાચ બેહણા લેનારો મો વીર આયો રાવણા.
વાહ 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 વાહ.
મેળા
મારા રાજસ્થાનની ગુજરાતની બોર્ડર રહેનારા આવો ન. મારા ધોણારી વીર તમે આવો, મારા ભાટરો વાસોલ વાસડાલ કરનારા આવો.
મેળા અટે આજ હું રમેલ માલવા આવ્યો વણ વાસ્તે વધાર તો કહેતો નહીં હું પરવારીઓ આજ અટે અવસર આદર્યો હોય અને અવસરમાં અને ધરતીમાં પહેલી વાર આવ્યો. પણ યો કહું કદાચ પાક પડતી પડતી શિકોતરે લાજ રાખીએ વર શિકોતર ને ઓળખશું જગતમાં કદાચ ધ્યાન કરાવતા મારું નામ બાબા
એ ગોજો પીધો રે બાબા, ગોજો રે પીધો, ગોજો પીધો રે બાબા, ગોજો રે પીધો રે પેલા ગઢ ગિરનાર મો ગોજો રે પીધો. ગોજો પીધો રો બાબા ગોજો રે પીધો, ગોજો પીધો રો બાબા ગોજો રે પીધો રો ગઢ ગિરનાર મો ગોજો રે પીધો. એ એ ચલમ પીધી રે બાબા ચલમ પીધી, ચલમ પીધી રે બાબા ચલમ રે પીધી રે ગઢ ગિરનાર મો ચલમ પીધી.
મળા ગાયક કલાકાર જગત કદાચ હું વાસલાલની ધરતી કદાચ પટેલોનો વીર આવ્યો. જગતમાં જગત તારા ઓગણે તો દાહોદના ગોગની કદાચ હાર આવા જો તો મારું નામ ઉજાણનો વીર નહીં. પૂઠે મારા મામાજીનો શેલો બેઠો હે, પણ શેલાને કહું કે મારી રેણી કેણી હાસવી અણને તો ફગલું જેડો નામ અમર ગીતે મો જોગીરો વીર આવ્યો. રાવડા
જોગી મલ્યાર બાબા જોગી રે મલ્યા, જોગી મલ્યાર બાબા જોગી રે મલ્યાર પેલા ગઢ ગિરનાર મો જોગી રે મલ્યા. ગોજો પીધો ર બાબા ગોજો પીધો, ગોજો પીધો ર બાબા ગોજો પીધો ર પેલા ગઢ ગિરનાર માં ગોજો રે પીધો.
વારીઓ હું થારે ઓગણારો મોર કે રહું. જગતમાં મેં બાવન વીર હું, હું ધાણેરી વીર હું. જગતમાં કદાચ હું દોતારો વીર કે રહું, જગતમાં ઉજાણનો વીર કે રહું, ઝાલોરો હુનગરો ગણેતું બણું, પણ જગતમાં હુનગરો બની કાશેલા થોરું નામ ના રાખું તો મારું નામ અઘોરીનો વીર નહીં. એડો મારો વીર હશે ને.
એ એ ઘુઘરિયાળા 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 ઘોડલે પલોણ નોશા માણારા. એ ગુજરાત મો, ગુજરાત મો, ગુજરાતમાં ઘોડે પલોણ નોશા માણારા. એ વાહ યોગીરાજ વાહ.
છોકરા, જગતમાં થારો કળરો ધર્મ આવ્યું. જગતમાં થારી કદી દુનિયામાં હાર ને આવવા દીધી. એના કદાચ માં પાઘડીનો વીર આવ્યો રાવણા. જગતમાં અને ઘરે આ રમેલો અવસરે વણ વાસ્તે આ રમેલમાં તો કા હાર આવે, પણ જગતમાં આજથી ત્રણસો સત્તર દન ગઈ અને ત્રણસો સત્તર દનમાં જગતમાં કદાચ વાપરેલો પાછું ન લવડાવું તો તો મારું નામ ઘોરીનો વીર નહીં.
એ હે મારો વીર તારું સપનું પૂરું કરશે, કરશે. અલ્પેશ ગોગો તારું સપનું પૂરું કરશે, અમર થાશે નો. રેણી કેણી જોઈ તમે કરશો રે સલો. રેણી કેણી જોઈ તમે કરશો રે એકમાં.
અને મેળામાં એક વાત કહું રી, મેળા બારીઓ આજ દન સુધી ખૂટવા તો દીધું નહીં, પણ આજ એવું કહું કે એક ટાઈમે એક પળ આ જેડી દુનિયા મેળી વસ્તી એ એડા મોનવી કે મન દેવોની ઓળખવા વાળા ઓળખી ને દુનિયા में सब હરખા નહીં. કહું કેવું એડા થારા ઓગણારો ફૂલ અને કોકરા ઓગણારો કદાચ હાડ ગોતી ન લાવું તો દુનિયામાં કદાચ મો તીન ઘર ખોલવા દઉં નકોમાં પડો, મારો નામ બાવાનો વીર રાવણા. જગતમાં ધણી દંડા ખાડે રંગારો ઘોરીનો વીર આવ્યો. એડો મારો કંકાળ ધણે રહ્યું જાણ વીર રામ રામ રાવણા. જગતમાં ઘોરીનો વીર રામ રામ કેવું.
કદાચ હું વાસણાલની ધરતી રો કાળોતરો નાગ કેરો, જગતમાં કદાચ લહેર કહું, પણ તારી આગલોની ધરતીમાં કદાચ મારો નાગ વળ્યો ભાઈ તો જગતમાં કદાચ થારા ઓગણે શીકોતર લાદ રાખેલું મારું વીર વસન હે. જા મારા ઘોરી વીરનું વસન હે, જગતમાં ઘોરીરો વીર આવ્યો રાવણ. ભાઈ કેમેરા વાળા, જેડી ભક્તિ લીન જેડી આશ લઈને આયા હો એડી આશ જગતમાં કદાચ પોસ ફોન વાળો નાગ પૂરી કરી એડો મારું વીરનું વસન હે, જગતમાં ઘોરીરો વીર આવ્યો. જગતમાં કદાચ કોક ડોકરાના તીન ઘર નો ખોળવા તો મારું નામ ધોળી ઝંડો વીર ને.
વાહ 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 વાહ. લે હાથ ઊંચા કરો વીરા. હે હે બાપો બાપો, જય બોલો ધોણારી વીર કી.
મેળા
ગમા.
લેરવઈ સબરા લેરવઈ આજરા મેળામાં આજરા અવસરમાં આશ લઈને બેઠા વઈ, આમ કદાચ ખોળારી આશ વઈ.